નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું rypy e learning hubની અંદર. આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. હું મિતેશ દુદાની. મિત્રો, ધોરણ અગિયાર commerce, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નંબર એક, ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર. ગયા લેક્ચરની અંદર આપણે વાત કરી હતી ધંધાકીય પ્રવૃત્તિઓના વર્ગીકરણ વિશે. મિત્રો, વેપાર અને વાણિજ્ય બે ટોપિકને આજે આપણે ભણ્યા હતા. ત્યાર પછી આપણે ચર્ચા કરવાની છે ત્રીજો ટોપિક, ધંધાકીય પ્રવૃત્તિઓના વર્ગીકરણની અંદર વેપાર વાણિજ્યનો અભ્યાસ કર્યા પછી આજે આપણે ચર્ચા કરવી છે મિત્રો ઉદ્યોગ, ઇન્ડસ્ટ્રી. ઓકે, સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. ઇન્ડસ્ટ્રી, થોડા ફોટોગ્રાફ જોઈ લઈએ. સેટિંગ, ઇન્ડસ્ટ્રીની અંદર મશીનરી હોય, એક પ્રકારની ઇન્ડસ્ટ્રીનો ફોટોસ છે. ખૂબ સરસ મજાના આવા ઇન્ડસ્ટ્રીઓ સમાજની અંદર હોય છે. વિદ્યાર્થી મિત્રો, ઉદ્યોગ ત્રીજો ટોપિક, ધંધાકીય પ્રવૃત્તિઓના વર્ગીકરણની અંદર ઉદ્યોગ. સૌપ્રથમ આપણે જોઈએ ઉદ્યોગ એટલે શું, ઉદ્યોગનો અર્થ, અર્થ ઉદ્યોગનો જોઈએ વિદ્યાર્થી મિત્રો, માનવ જરૂરિયાતોને સંતોષવા માટે કાચા માલ ઉપર, જો વિદ્યાર્થી મિત્રો મેં હાઇલાઇટ કર્યું છે, કાચા માલ ઉપર વિવિધ પ્રક્રિયાઓ દ્વારા ઉત્પાદન કરવાની જે બાબત છે અને ગ્રાહકોને દૃષ્ટિકોણ ઉમેરવાની જે બાબત છે એ છે ઉદ્યોગ. એટલે માનવ જરૂરિયાતો એટલે કે ગ્રાહકની જે જરૂરિયાતો છે એને સંતોષવા માટે કાચા માલ ઉપર વિવિધ પ્રકારની પ્રોસેસ, પ્રક્રિયાઓ કરી, એનું મેન્યુફેક્ચરિંગ કરી, એનું પ્રોડક્શન કરી અને એમાં દૃષ્ટિકોણ ઉમેરવો, મતલબ વપરાશ લાયક બનાવવાની જે પ્રક્રિયા છે એને આપણે ઉદ્યોગ કહીશું. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ગ્રાહકની જરૂરિયાત કે માનવની જરૂરિયાતને સંતોષવા કાચું જે માલ સામાન હોય એના ઉપર રીપ્રોડક્ટ્સ કરે, એની ઉપર પ્રોસેસ કરે, મશીનરી ઉપર જાય, એમાંથી મેન્યુફેક્ચરિંગ કે પ્રોડક્શન ઉત્પાદન થાય અને એ દૃષ્ટિગુણ ઉમેરે એટલે કે વપરાશ લાયક બને અને લોકો એ વસ્તુનો વપરાશ કરે, એ બાબત છે એ ઉદ્યોગ કહી શકાય, ઇન્ડસ્ટ્રી કહી શકાય. ઉદાહરણ તરીકે લાકડામાંથી ફર્નિચરનું ઉત્પાદન. કાચું લાકડું હોય અને એને તમે સરસ મજાનું મઠારો, એનું સરસ મજાનું ફર્નિચર બનાવો, રંગરચીલું બનાવો, બની શકે. કાચા રૂમાંથી કાપડનું ઉત્પાદન. સામાન્ય કાચું રૂ છે, કપાસ છે, તો એમાંથી કાપડનું ઉત્પાદન થાય. મિત્રો, ઉદ્યોગના થોડા પ્રકાર છે. The three types of industry: પ્રાથમિક ઉદ્યોગ, ગૌણ ઉદ્યોગ અને આનુષંગિક ઉદ્યોગ. તો પ્રાથમિક ઉદ્યોગ, ગૌણ ઉદ્યોગ અને આનુષંગિક ઉદ્યોગ આપણે આગળ જોતા જઈએ. એક એક ઉદ્યોગોને ફરીથી જોઈએ. પેલું પ્રાથમિક ઉદ્યોગ. પ્રાથમિક ઉદ્યોગ, પ્રાઇમરી ઇન્ડસ્ટ્રી.
તો પ્રાથમિક ઉદ્યોગ એટલે શું? પ્રાથમિક ઉદ્યોગ એટલે કુદરત ઉપર નિર્ભર રહીને ઉત્પાદન કરવું પડે તો એ પ્રાથમિક ઉદ્યોગ છે. અને દાખલા તરીકે કુદરત એટલે સમુદ્ર, જમીન, હવા, આની સાથે જે સંકળાયેલા ઉદ્યોગો છે એ પ્રાથમિક ઉદ્યોગ છે. તો દાખલા તરીકે જમીન ઉપર ખેતી, સમુદ્ર, જમીન, હવા અને એ પાછું કુદરત ઉપર નિર્ભરિત નિર્ભર રહેવાનું છે. એટલે પ્રાથમિક ઉદ્યોગમાં જમીન પર ખેતી, પશુપાલન, મરઘા બતકા ઉછેર અને મત્સ્ય એટલે કે મછલી, મત્સ્ય ઉદ્યોગ. તો આ છે એ પ્રાથમિક ઉદ્યોગ છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી ગૌણ ઉદ્યોગ. ગૌણ ઉદ્યોગ એટલે કુદરતી સંપત્તિને વપરાશ યોગ્ય બનાવી. ખાસ જોજો, આ જે પ્રાથમિક ઉદ્યોગ જે કુદરત પર ડિપેન્ડેડ હતી એવી કુદરતી સંપત્તિને વપરાશ યોગ્ય બનાવી ગ્રાહક સુધી પહોંચતી કરવાની એ બાબતને ગૌણ ઉદ્યોગ કહેવાય. દાખલા તરીકે ખાતર ઉદ્યોગ, દાખલા તરીકે રંગ રસાયણ ઉદ્યોગ, દાખલા તરીકે સ્ટીલ ઉદ્યોગ. તો આ છે એ ગૌણ ઉદ્યોગ છે. ત્યાર પછી આનુષંગિક ઉદ્યોગ. મિત્રો, પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગને વપરાશ યોગ્ય કરી અને જે ઉદ્યોગ બને છે એ આનુષંગિક છે. તમારી સામે જોઈએ જરીક વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા ધ્યાન આપશો. વિશાળ ક્ષેત્ર ધરાવે છે આનુષંગિક ઉદ્યોગ. કારણ તો કે પ્રાથમિક અને ગૌણ ઉદ્યોગની પેદાશ ઉપર પ્રક્રિયા કરવામાં આવે છે. એક બાજુ પ્રાથમિક ઉદ્યોગ છે, એક બાજુ ગૌણ ઉદ્યોગ છે. આ બંને ઉદ્યોગોને અહીંયા ડિપેન્ડ ઉમેરો કરવામાં આવે છે, ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે કે પ્રાથમિક અને ગૌણ ઉદ્યોગની પેદાશ ઉપર વિવિધ પ્રક્રિયા કરી વસ્તુઓ ગ્રાહકો સુધી મોકલવી, ગ્રાહકો સુધી વપરાશ યોગ્ય બનાવવી એ બાબત આનુષંગિક ઉદ્યોગ કહે છે. ઉદાહરણ જોઈએ તો વધારે ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો. આ ઉદ્યોગ ગ્રાહકથી વધુ નજીક હોય છે. દાખલા તરીકે જો ઉદાહરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જેમ કે ડેરી ઉદ્યોગ, જેમ કે ઠંડા પીણાનો ઉદ્યોગ, જેમ કે બેકરી ઉદ્યોગ. ખ્યાલ આવ્યો? સમજીએ, જોઈએ. ઘઉંનું ઉત્પાદન કરવામાં આવે, ઘઉં અહીંયા વહી આવો, સમુદ્ર, જમીન, હવા, જમીન ઉપર ઘઉંનું ઉત્પાદન થયું, પ્રાથમિક ઉદ્યોગ થયો કે નહીં? ઘઉં, ઓકે. ત્યાર પછી ઘઉંમાંથી મેંદો તૈયાર થાય. અહીંયા આવો, કુદરતી સંપત્તિ એટલે કે પ્રાથમિકમાંથી પછી ગ્રાહક સુધી પહોંચાડવામાં આવે એટલે કે રંગ રસાયણ સ્ટીલ ઉદ્યોગ, એટલે કે અહીંયા મેંદો બન્યો, મશીનરી ઉપર ગયું એટલે ઘઉંમાંથી શું બન્યો? મેંદો. હવે તમે જુઓ, અહીંયા ઘઉં, અહીંયા મેંદો. પણ આનુષંગિક ઉદ્યોગ એટલે એક બાજુ ઘઉંનું ઉત્પાદન થયું, એક બાજુ ઘઉંમાંથી મેંદો બન્યો, અને એ મેંદામાંથી તમે શું બનાવશો? યસ, એ મેંદામાંથી બ્રેડ, પાવ, બિસ્કિટ, તો એ થયો આનુષંગિક ઉદ્યોગ. એટલે કે પ્રાથમિક ઉદ્યોગ, ગૌણ ઉદ્યોગ અને આનુષંગિક ઉદ્યોગ, આ ત્રણ ઉદ્યોગના પ્રકાર છે. વિદ્યાર્થી મિત્રો, આપનો અભ્યાસ ચાલુ છે તો તમે નોટબુકની અંદર આ વસ્તુને નોટ ડાઉન કરી શકો છો. પ્રાથમિક ઉદ્યોગ કુદરત પર નિર્ભર રહી ઉત્પાદન કરવું પડે, સમુદ્ર, જમીન, હવા, જમીન ઉપર ખેતી, પશુપાલન, મરઘા બતકા. ગૌણ ઉદ્યોગ કુદરતી સંપત્તિને વપરાશ યોગ્ય બનાવી ગ્રાહકને પહોંચતી થાય તે દરમિયાન કરવામાં આવતી પ્રવૃત્તિ, જેમ કે ખાતર, રંગ, રસાયણ, સ્ટીલ. અને પ્રાઇમરી અને ગૌણ આ બંને ઉદ્યોગોને જો કોઈ લેવલે કામ થાય તો એ છે આનુષંગિક. વિશાળ કાર્યક્ષેત્ર છે. ઘઉંનું ઉત્પાદન કરવામાં આવે, ઘઉંમાંથી મેંદો બને, એ મેંદામાંથી બ્રેડ, પાઉંભાજી અને બિસ્કિટનું ઉત્પાદન થાય, એટલે આનુષંગિક ઉદ્યોગ. આ ત્રણ પ્રકાર છે ઉદ્યોગના. Thank you so much વિદ્યાર્થી મિત્રો. નવા ટોપિક સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને.